Happy birthday બેન.
મને એમ થાય હું એમ કહું
એ કેટલા હરખમાં હે.
હા,
એનો Birthday છે તો કેક તો લાવવી જ પડશે.
ગોદી ભાભી કેક લઈને આવે બેન હાટું.
વાદળો છે કે.
હા, મારા Birthday મેં એક રૂપિયાનો હું ખર્ચો ન કરું.
અત્યારે ફાઇનલી જો બેનની સરપ્રાઈઝ જે હતી એ ખોલવાની છે હવે.
આમાં સ્પેશિયલ લાવેલા છે આપણે બેન હાટું ગિફ્ટ.
જોઈ લે, જોઈ લે, તો કરે
હવે તો પૂરું કરો,
એની રાવા દેવા એ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો સવાર સવારમાં મેં બ્લોગ શરૂ કરી દીધો છે ને આજ તો સ્પેશિયલ દિવસ છે, એટલે આ હું જાઉં બેન પાસે, હું દિવસ છે બેનને કવા કરીએ. બેન Happy birthday.
Thank you.
હા,
તો બધી યુટ્યુબ ફેમિલી આવજો ચોકલેટ ખાવા ઘેરે.
ચોકલેટ થઈ ખાવાનું, કેક ખવડાવવાનું હોય.
હા, તે કેક ખાવા આવજો. હાલ આપણે કેક કાપશું.
હા, અમારે તો અવિનાશભાઈ તો હુતા છે, એના અવિનાશના પપ્પા તો નાવા ગયેલા છે, તો એની પહેલા મેં બ્લોગ શરૂ કરી દીધો. જો અરે અવિનાશ જાય ગયો કે હું તો જો મસંદારી દેખાતો નહીં.
તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. આજે બ્લોગ તો વહેલા શરૂ થઈ ગયો છે. તો આપણે ગયેલા હતા નાવા અને આજે ખાસ દિવસ એવો બેનનો Birthday છે અમારે. તો Happy Birthday બેન.
Thank you, thank you.
તો ઓલીને શું થાય બેન?
એ કેટલા હરખમાં હે.
મને એમ થાય હું એમ કહું એનો Birthday છે તો કેક તો લાવવી જ પડશે.
હા, ક્યાંક ને એવું ન લાવવાનું.
લાવવાનું હોય, અમારે લાવવાનું હોય.
એમને સવાર હે.
હવે કંઈક જોઈ સહી આગળ શું પ્લાન છે એ તમને વિડીયોમાં આગળ બધી ખબર પડી જશે. તો અત્યારે તો બેનને જવાનું છે દર્શન કરવા મઢે, તો જાવું ને? હા, હાલો.
મારે હાલો
અત્યારમાં કેટલી વાર Happy Birthday કહી જાય? ત્રણ ચાર વાર કહી જાય. દીમાં કેટલી વાર કહી કોને ખબર. એક વાર તો 6 વાગે કહેવાય વાર રાતે.
હા,
તેવા હું તા બેન.
તો ખાસ કરીને આજ તમે બધા Happy Birthday કોમેન્ટમાં લખી નાખશો, કારણ કે આજે અમારે બેનનો Birthday છે એટલે. તો હવે જાવું ને મઢે?
હા હા, અને આજે ચોકલેટ ખાવા.
Happy Birthday.
હા, તો હવે અમે જઈએ મઢે, દર્શન ને એવું કરી આવીએ.
એ thank you તને, હેપી Birthday.
તો બપ્પા તો જો સવારમાં વહેલા હેર વ્યા જા, તો એવા બપ્પાને પગે લાગી લીધી. હવે બા બાકી છે, ત્યાં આગળ બાને પગે લાગવાનું બાકી છે.
Happy birthday બેન. 100 વર્ષના થાવ ને માતાની રક્ષા કરે તમારી કુલદેવી માં આપડા.
ભાઈ હારા આશીર્વાદ આપી દીધા છે ભાઈ અત્યારમાં. તો હવે જાવું ને મઢે, પગે લાગી આવું ને?
હા, મને પગે લાગી આવી હવે.
હા, તો અત્યારે મઢે પૂગી જશે અને બેન કરે છે દીવાબત્તી, પગે લાગે છે ને બસ પગે લાગીને પછી અમારા બાજુમાંથી ગઠામાં છે બે હાડેલા, નાય પગે લાગવા જવાનું છે.
તો ફેમિલી હવે અમે બધે દર્શન ને એવું કરી લીધું છે ને હવે અમે જઈ ઘરે. હા બેન, દર્શન કરી લીધા,
હમ હા, હંધી કરી લીધા, હવે ઘેરે જઈ.
ઘરે આવું ને?
હા
તો હવે જઈ ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી રસ્તામાંથી છે ને લઈ લીધી છે ઘણી બધી ચોકલેટ, કારણ કે બેનનો Birthday એટલે ચોકલેટ તો વેચી જ જોઈએ, તો ચોકલેટ લઈ લીધી છે.
હા હા, લાડ બધી લીધે, આખું બોક્સ.
કા બેન
તમે બધા આવજો ખાવા.
આખો? હા, તો હવે ભાગીએ ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી ઘરે પૂગી જશે હવે અને મારે બેન જો ચોકલેટ લીધી હતી.
કેટલી બધી ચોકલેટ હે કા?
હા હાલો તમે બધા ચોકલેટ ખાવા અને અમારે જયપાલભાઈ પૂગી ગયા.
ટીટોય ટીટુ રૂપ એને તું આવડે, ખાલી Happy Birthday કહેતા ને આવડતા.
બધી બેન હા તું આવડે, લઈ લે.
હું ગણી ગણી લઉં. જો એક મારી હે, એક અવિનાશની હે, એક તમારી હે, ને
એ હવે એક જ લેવાની હોય.
પછી હવે કોને લ્યો?
આ એક એડવાન્સની.
કેટલી બધી ખાય તો એકે નહીં ને એટલી બધી ચોકલેટ લે.
તને ખાવી?
હું પછી ખાઈ લી બેન.
હા, તો હંધે દેવ દાદાને.
હા દે બધી. તો બેન જો બધી જાય છે ચોકલેટ દેવા. અવિનાશ, અવિનાશ ફૂઈનો Birthday હે, Happy Birthday કીધે.
એ ખબરમાં વેલા હેર કીજો.
હે હે અવિનાશ, હે ઓર વેલર કીધી તું.
હા હા, હજી જાગ્યો છે કા?
તો જો ભાઈ જાગી જાય અત્યારે અને Happy Birthday બેન ને હવારમાં જ કીધી તું. તું બોલા ભાઈ, તું બોલા.
હંધે પેલા કીધું એને ને બાઈ
હા કેવો દાંત કાઢે, કાલે દાંત કાઢતો ને આજે એવા દાંત કાઢે છે. તો ફેમિલી બપોર થઈ જશે અને બેસી જશે જમવા. તો હંધુ જમવાનું છે હા
કેવું મસ્ત મસ્ત. હા બેન નો Birthday છે કે નહીં, તો મેં હાર છે ને કઢી બનાવી આમ જો.
હા હા
ઓકે Birthday છે તે બનાવી નાખો તો કઢી મૂકો.
હા હા બેન આમ જોતો તાર Birthday હતી કઢી બનાવી.
કઢી બનાવી એને હવારમાં ખબર હતી ને એટલે.
તો એવું છે ને બસ હવે જમી લઈ. તો ફેમિલી અત્યારે ખાઈ લીધું અને ખાઈને બેઠા ને હવે મારે જવાનું છે મોવા. આવું?
મો તો મો ને ક્યાંક લેતા આવો.
હા નહીં હો, ના રે ના, કેક લેવા નહીં જવું.
હું નહીં લેતા આવો ને ભાઈ એક
કેક ને એવું કોણ લાવે?
તો તમે લે, એમાં શું થઈ ગયું?
સારી લાગશે તો લેતો આવી, નકર નહીં લાવે. હો સારી લાગશે તે.
નહીં હારી લાગશે જ તું. હા
સારું તો ફટાફટ નીકળું મોવા. તો ફેમિલી મોવા પૂગી જાય ને થોડી ખરીદી કરવાની હતી, એ કરી લીધી છે. અમારે આમાં જો બેન હાટું ગિફ્ટ લઈ લીધી છે. તો હવે એને હવે જવું છે કેક લેવા. તો કેક લેતા જઈ બેન હાટું. સ્પેશિયલ મેં બનાવવાનો ઓર્ડર આપેલો હતો, કાલુનો આપી દીધેલો છે. કેવી બને કેવી નહીં અને કેવી રીતે કેક આવશે એ બધું તમને દેખાડી. તો અત્યારે જઈએ કેક લેવા ડાયરેક્ટ. તો ફાઇનલી આપણે પૂગી જશે અત્યારે સંજયભાઈની દુકાને. કેમ છે સંજય, સારું ને?
હા બસ જલસા છે. અને ભાઈ સ્પેશિયલ કેક બનાવેલી છે ભાઈ, એ તમને હાજે ખબર પડશે કેવી બનાવે છે એમ. અત્યારે તો મેં એને જોઈ અને મને બતાવી નહીં કા સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે એ છેલ્લે સુધી, છેલ્લે રહેજો તો દેખાય તમને.
હા છેલ્લે રહેજો તો બતાવે.
થંબનેલ ભાઈ નથી દેખાડવાની.
હા તાય બતાવવાની નહીં તો સરપ્રાઈઝ છે. તો બસ જો અહીં સામાન હતો, બધી વસ્તુ લઈ લીધી છે, ઘણી ખરી લેવાની હતી. ને હવે સાઈ નકે પાછી કેક બહાર કાઢી નાખી, ઓગળી જાય.
હા, નકર તો વહેલા પૂગી જાય, બરોબર.
હાલો હા હા.
સારું હાલો તો મળીએ.
તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે ઘરે અને ફ્રીજમાં મૂકી દીધી છે કેકને, ઓગળી ન જાય ને એટલે એમ મૂકી દીધી અંદર. હું છું લેવો,
કેક લેવા ઠીક.
મેં કીધું બેન કહેજે ને તે લેતો જ આવ્યો. બેનને એમ ન લાગે ને કે ન લેવાય.
હા કા ભાઈ કેક લેવા આપણે કેક ખાવાનું છે.
તો ફેમિલી અત્યારે આપણે ગામમાંથી વી આવ્યા છીએ ને દાઢીને એવું સેટ કરાવતો આવ્યો, કારણ કે કાલે અમારે બેનને આપવાની સરપ્રાઈઝ. એ તમને આજ તો કાંઈ કહે જ નહીં, કાલના વિડીયોમાં તમને બધી ખબર પડશે, કારણ કે આજના વિડીયોમાં તો કંઈ ખબર નહીં પડે બેનને આપણે શું ગિફ્ટ આપવાની છે એમ. કા બેન?
હું આપવાને મને તો કે
એ લે લે સરપ્રાઈઝ કોને કહેવાય કાબા? હા
એ કી દેવાનું હોય પછી એમ થાય હું હશે હું હશે એમ થાય.
હા એ કાલ ખબર પડશે, આજે નહીં આપી બેન. તો જો અમારે ગોજી ભાભી શું કરે?
આ બેન ને કેક ખવડાવવા આવી.
હાલ લે આમ
હાલ બેન કેક લાવી તો હાજુ મસ્ત.
ક્યાંક બેન ક્યાંક હા ક્યાંક છે તો ક્યાંક ગોજી ભાભી કેક લઈને આવે બેન હાટું.
તો આ કેક
વાદળા છે કેક.
ઈ કેક જ કેવાય ને આવી કાંઈ કેક.
હા હા ગોજી ભાભીને ખવડાવ, ખવડાવી
હા તો પેલા ગોદી ભાવીને ખવડાવવાનું હોય ને.
પેલા હું ખવડાવું પછી ખાવાની.
દે ખવડાવી દે.
બેનને કેક ખવડાવી મારે આવી.
બેન ને ભાભી કોણ ક્યાંક ખવડાવે હે એવું હે બધું ને. અત્યારે એવું હાલે છે ને ક્યાંક ને એવું લાવેલ છે, પણ થોડીક વાર રહીને પછી એવું બધું રાખશું કાપવાનું ને એવું, કારણ કે બપ્પા આજે આવ્યા નથી, બપ્પા ગયેલા છે કામે, તો બપ્પા આવી જાય કે પછી કેક ને એવું કાપશું. તો ફેમિલી અત્યારે હું એવું છું રૂમમાં અને કઈ જોગરના મહેનત કરતા બે ત્રણ ભાઈબંધ થયા મેં, એટલે હવે ફોગા ને એવું આવી રીતે કંઈક બાંધ્યું છે બેન,
મસ્ત. હું Thank you thank you.
મસ્ત હે. અને એક આ બીજો આ લાવ્યો પણ હવે આ કેમ હે કાંઈ હળ ન હોસતી, આમ લીટા લીટા હે બધા એમ કાપેલા. તો હવે આને કંઈક સરખી રીતે ગોઠવશું, કેવી રીતે ગોઠવાય તો હવે કંઈ ખબર છે નહીં, તો હવે જોવું કા બેન
નવીન નવીન લેવા માટે
જોવાનું હોય બધી ટ્રાય મરાય કેમ હોય કેમ નહીં.
કેટલા ફુગાના તોરણ.
તો ફેમિલી હવે અમારે મહેમાન આવ્યા છે મોંઘેરા, અમારા આશુબેન ને એ.
આપણે ચોકલેટ ખાવા આવ્યા, બાકી કાંઈ ન હોય. કેક લાવે તો કેક ખાવાની છે ને ચોકલેટ આપણે ખાવાનું હોય એટલે બધું આવે.
હા ખાવાનું
એ પાછું રોટલો ખાવાનું છે, બનાવી નાખજો મારા ભાગનો.
રોટલી ખાવાની એવું છે બેન ને કે બેન ને
તો માગો બેન ભાભીને કે ને રોટલો બનાવી નાખા બે બેન.
ભાભી
તો આશુબેન ની આવ્યા ને મારે સાહેબ ને બે ભરો આવ્યા છે. ફોન કર્યો તમે કીધું આવો એમ. કા
હા, રામ રામ. મમ્મી તો કેક ખાવા આવ્યા.
કેક ખાવા આવ્યા?
હા, મારા બંને મેં એક રૂપિયાનો હું ખર્ચો ન કરું.
હા.
હા બાબા,
તો જો આવી રીતે કંઈક ચોટાડવા મીડ્યા હવે. અને હવે ફુગ્ગા લાવેલા છે એ કંઈક એકાદ બે જગ્યાએ નાખી દઈએ આમાં.
થઈ ગયું કાંઈ નહીં, અમે તો ફોટા પાડતા હતા.
હા ત્યારે
કોને કીધું?
કહેવાનું કોનું, એ અમારું ઘર છે.
હા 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 હા, જોયા જોયા.
નહીં,
અહીંયા ભાઈ જાય કે ડેકોરેશન કરેલું જરીક અમથું તી
એવું નહીં, કેક ખાઈ ને
મસ્ત કર્યો ડેકોરેશન મોટા.
કેક ખાવા તા.
એમ નહીં, કેક ને બેક ને ખાઈને તો ફોટા કોઈ પાડી દે નહીં. અત્યારે આમ ડેકોરેશન ને કર્યું કે ફોટા પાડી લઈએ એમ.
હા હા, અત્યારે મેળ આવી જાય પછી તો કોને ખબર રૂ કે ન રૂ, કોને ખબર હોય એમ ને.
પછી હું ખબર નહીં.
હા એમ હે. તો બધા તૈયાર થઈ ગયા હે ને હવે બહુ વાત ન જોવે, આપણે કેક કાપી નાખીએ હવે.
Happy birthday.
અત્યારે
અત્યારે જ હોય ને મેં આવી હતી.
Birthday કહેવા નહીં આવે, સ્પેશિયલ છે ને કેક ખાવા આવેલા છે. Happy Birthday કહેવા ને કેમ છે?
ભાઈ આ કેટલા સારું કહેવાય ને, ખાવા જ આવી
હા, કેક ખાવા આવ્યા ઠેર ભાઈ, ઘણા આગેથી ઠેર અહીંયા આવ્યા છે તો ભાઈ સારું સારું કેક ખાવા આવ્યા ને એટલે.
અરે વાહ
વાહ ભાઈ, આ છે કેક.
અને સ્પેશિયલ અમે બે બેનને સરપ્રાઈઝ આપી છે અત્યાર સુધી, તો મેં કીધું હવે બે અમે લઈને જઈ, બરોબર ને?
વાહ, બેનને બતાવી નહીં બા,
બરોબર બરોબર, હાલો રેડી.
લીન જાય પડી પાછું પેક કરી દે તો.
પેક કરજો પેલા. હા
તો ફાઇનલી જો બેનની સરપ્રાઈઝ જે હતી એ ખોલવાની છે હવે. એટલે
વાહ, મસ્ત હે.
હા, મસ્તી ની.
મસ્ત ને. હવે જો ટૂંક જ સમયમાં હમણાં કાર્યવાહી થવા જાય છે Birthday ની. ને આમાં સ્પેશિયલ લાવેલા છે આપણે બેન હાટું ગિફ્ટ. પેલા કેક કાપો પછી આપશું. એટલી બધી ઉતારી લાંબા વાત કરીમાં.
તો Happy Birthday બધા ગીત ગાજો હો બધાય.
હા, ગુજરાતી ગીત આવડે, Happy Birthday ઇંગ્લિશ નો આવડે.
આજે આવડે.
Happy birthday to you. તાળીઓ તો પડાવેલા.
Happy Birthday. મારા Birthday એમ લાગતું છે ને. ભાઈ વી જાય ભાઈ ગોતવા આવ્યો પડે પાછું.
પૈસો બનવા મળ્યો બિઝનેસ કહેવાય. ના ભાઈ, હાલ છે.
માંડલ આ તો મોટું બટકાનું છે.
આ તો કેક ખાવા જ આવે છે બેસે. અને મારે બેનને ગિફ્ટ આપવાની છે ને એ કાલના વિડીયોમાં આવશે, આજના વિડીયોમાં નહીં આવે. શું છે હું નહીં, કાલનો વીડિયો જોવો ને તમે, કાલ આવશે એ તો તમને ખબર પડશે.
નહીં, માર તો દીધી છે હો, માર તો દીધી છે. લ્યો બે,
જો એ ને આવે નહીં ને એ સરપ્રાઈઝમાં, એટલે એને પેલા આપી દીધે.
મેં તો દઈ દીધી.
આપણી ગિફ્ટ છે ને એ સરપ્રાઈઝ છે.
હવે અમારા જલપાબેન હાટુ છે ને અમે સ્પેશિયલ હે ને ગિફ્ટ લાવેલા છે, તો ખોલવાની છે આ તમારે. આશુ તું નથી લાવી?
હું તો લાવી પેલા, પણ તમારી પાસે જનકને
આમ મસ્ત છે, આમાં ઝોલો સીપ છે, અત્યારે તારે ખાવાની છે. આ બે દી થાય કે ખોલતા બે દી થાય. જો છે મસ્ત.
લો તો કેવી ગિફ્ટ લે.
લે આ ભાઈ હારી તો છે.
મને શું કે, મને શું કે ખારું લાગે, કેવી ગિફ્ટ લે મસ્ત લાગે.
તમારા Birthday માં પ્રેમ થઈ ગયો Birthday માં. મસ્ત સેવ મમરા ખાય.
ઉઈ જાવ એમ.
આમાં મસ્ત છે, આમાં પછી જોવા દે હો, મસ્ત છે.
આ બાજુ હું લાવી હોય પછી નહીં રહે.
અરે આ સેવ મમરા ખાજે પછી ને ખાવા.
હા, કેવી ગિફ્ટ લે આમ.
હું તો બાકી છું.
હા તું તો બાકી જ રે.
રામ જાને હું બાકી છું તી
બીજી વાર આવી કેક ખાવા. હા કેક ખાય ને અને કેક બહુ ભાવે કે એટલે બીજી વાર ખાવા આવે છે.
ક્યાં ખાવાના આ તો સોટી ગયો.
જોતો જોતો કેક કે હાથો જોતો ખાવા આવી ગયો.
ખાવી પડે.
હા હા હા, જો આ કેક પડી ની ખાઈ જવાનું હો, ખાઈ જા. જોતો આ જોતો ખાય, જોતો ખાય, જોતો.
તે ભાવે તો ખાવી ને.
હા
કા બેન એટલે ક્યાંક લેવા ખાવા હાટુ.
હા, આ જો ફૂટે નહીં ને ફોડવા શું હાલી નીકળતી છે. જોતો જોતો જોતો, જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, જોતો જોતો કરે. કેટલા કેટલા બધા ફુગા ફોડી નાખ્યા. ઓહો, આ જો આમ જોતો હાલત તો જો કરી. ઓહો હો હો, જોતો બે
હું મારી એવી જ કરેલ હતી, હું મોઢું ને એવું ધોઈ આવે હાથ ને એવું.
હવે ક્યાંક ક્યાંક કપાઈ હવે કાંઈ નથી. હવે હવે હંધુ પૂરું કરો, હંધુ તોડી ફોડ.
કાંઈ નથી ને. એની રાવા દેવા એ જોતો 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 કરે છે. ગાંડી થઈ કે ગાંડી
એક ફુગો રેવા દેવાનું કીધું છોકરા આટલું એ ફોડ નાખ્યો નહીં.
ગાંડી થઈ ગઈ કે?
ના રે ના, ગાંડી નથી.
મને તો એવું લાગ્યું ગાંડું થઈ ગયું.
નહીં, ગાંડી નહીં, ડાઈ ડાઈ.
સાંભળવા મુશ્કેલ થઈ જાય.
તો જો ભાઈ આવી રીતે હવે બધું Birthday નું ફંક્શન હતું પૂરું કરી નાખ્યું. હા બેન, કેવું લાગ્યું બેન તને?
મને તો ખાય કેક ખાય ખાઈને ધરાઈ ગઈ.
એમને કેવું લાગ્યું આ હંધું?
બહુ હાલ લાગ્યો, આમ બહુ મસ્ત ગઈ હતી. મોટા ભાઈ એટલું સરપ્રાઈઝ ફાઇન કરેલ હતી તો thank you તમારે બધાને, thank રૂપાભાઈને thank you
એને માર તો કહો પેલા માર.
હા હા હા.
દિલથી. અને
તો હવે જો અમારે હે ને Birthday તો બધું પૂરું થઈ ગયું હે ને, અહીંયા તો મારું હે બેન, મારા આમ જો આમ જો.
મારે તો વાપરણ થઈ ગયું. તમારા નહીં. પૈસા કોના હાથમાં હે? પૈસા કોના હાથમાં?
તમારા હાથમાં છે.
મારા છે.
હા તમારા તમારા. ઈ બેન ને બેન તમે બે બેન હરખી છો, એક ની એક લાડક્યું કઈ કહેવાય તો નહીં.
વાંધો નહીં. હવે નાની એમની નાની છે દઈ દઉં.
હા
આની બેન નાની છે તને પૈસા દઈ દઉં.
લવન પૈસા આપે
આવડે કોઈ આપ્યા?
હા, કેટલા કેટલા બધા પૈસા આપે તો આશુ બેન તો કેટલા બધા પૈસા આપે તો.
તો કેટલા બધા હેરા.
હા
મેં ને આપ્યા, આવડે બધા આપ્યા એવડા ઈ છે.
હા,
મેં તમને ગીફ્ટ આપી એ જોઈ લેજો.
પછી જોઈ લેવું આશુબેન ને કેવી ગિફ્ટ આપી એમ. જોતો જોતો જોતો.
પણ મારા મને થોડા છે.
તો જો આવી રીતે હવે Birthday નું ને એવું હવે બધું પૂરું થઈ ગયું છે અને હું એવું છું રૂમમાં. મારી સરપ્રાઈઝ જોવા માટે કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, ખાસ કરીને કાલનો વિડીયો જોઈ લેજો. એટલે મેં હું સરપ્રાઈઝ બેનને આપેલી છે. આ તો ખાલી કેકની એવી સરપ્રાઈઝ હતી અને આગળ તો બહુ મોટી સરપ્રાઈઝ છે, તો એ તમને કાલના વિડીયોમાં જોવા મળશે. કાલ હું બેનને કંઈક ફરવા લઈ જવાનો છું એટલું તમને ખાલી કહી દઉં. અને બહુ દૂર જવાનું છે, થોડું ઘણું દૂર જવાનું છે, તો તમે બધા ગેસ્ટ કરજો ક્યાં જવાનું છે એમ. અને બસ આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.